એક મહાન પુસ્તક એક વિચાર સાથે શરૂ થાય છે અને એક મહાન જીવન એક નિર્ણય સાથે. નમસ્કાર મિત્રો, ગુજરાતી વ્યાકરણમાં આપણે અલંકાર વિષય ઉપર સરળ ભાષામાં સંપૂર્ણ સમજૂતી મેળવીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અલંકાર એટલે શું અને અલંકારના કેટલા પ્રકારો પડે છે તો એની આપણે ઝડપથી માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં તો અલંકાર એટલે શું તેની વ્યાખ્યા જોઈએ. મનુષ્ય પોતાની શોભા વધારવા માટે આભૂષણ ધારણ કરે છે, તેવી જ રીતે ભાષામાં પણ વાણીની શોભા વધારવા માટે આભૂષણ એટલે કે અલંકારનો ઉપયોગ થાય છે. આપણા મનના ભાવો કે વિચારોને પ્રગટ કરવાનું કામ ભાષાનું છે, પરંતુ આ ભાવો કે વિચારોને વધુ અસરકારક રીતે રજૂ કરવામાં આવે, જે રૂપ અર્પવામાં આવે તેને અલંકાર કહે છે. અલંકારનો વિનિયોગ પદ્ય સ્વરૂપમાં અને ગદ્ય સ્વરૂપોમાં પણ થાય છે અને ભાષાને એક નવું રૂપ મળે છે. અલંકારથી ભાષાની અભિવ્યક્તિ મનોહર, સરસ અને સચોટ બને છે. તો મિત્રો, આપણે અલંકારની વ્યાખ્યા જોઈ, ત્યારબાદ અલંકારના કેટલા પ્રકારો પડે છે એ જોઈએ. તો અલંકારના બે પ્રકાર પડે છે, શબ્દાલંકાર અને અર્થાલંકાર. તો શબ્દાલંકાર અને અર્થાલંકારના પણ કેટલાક પેટા પ્રકારો પડે છે, જેમાં શબ્દાલંકારમાં વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ, યમક અથવા શબ્દાનુપ્રાસ, પ્રાસ સાંકળી કે આંતરપ્રાસ, પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ. તો આ ચાર જેટલા પ્રકારો છે એ શબ્દાલંકારના છે. જ્યારે અર્થાલંકારના પ્રકારોમાં ઉપમા, રૂપક, ઉત્પ્રેક્ષા, વ્યતિરેક, અનન્વય, શ્લેષ, વ્યાજસ્તુતિ, સજીવારોપણ, અપહનુતિ, અતિશયોક્તિ, દ્રષ્ટાંત, અર્થાંતરન્યાસ, સ્વભાવોક્તિ, અન્યોક્તિ, વિરોધાભાસ, આમ 15 જેટલા પ્રકારો અર્થાલંકારમાં પડે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર માત્ર આપણે આજે શબ્દાલંકાર વિશે સમજ મેળવીશું. તો આપણે શબ્દાલંકારના પ્રકારો, એના જે પ્રકારો છે એના વિશે આપણે સમજ મેળવીએ. તો સૌથી પહેલું પ્રકાર છે વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણસગાઈ અલંકાર. જ્યારે એકનો એક વર્ણ, વર્ણ એટલે કે અક્ષર, વારંવાર પંક્તિ કે કથનમાં પુનરાવર્તન પામે તેના લીધે ભાષા કે વાણીમાં સૌંદર્ય પ્રગટે ત્યારે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ અલંકાર બને છે. તો મિત્રો, એના ઉદાહરણો દ્વારા આપણે સમજ મેળવીએ.
જોતા જોતા એ જડ્યો જોગી ઝાડે અંગ. આપણે ઉપર મુજબ જે વ્યાખ્યા જોઈ એના આધારે જોઈએ તો જો એટલે કે જ જ શબ્દ છે એ વારંવાર કાવ્ય પંક્તિમાં પ્રયોજાય છે, તો એ આપણે એના આધારે કહી શકીએ કે તે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ અલંકાર છે. એના કેટલાક બીજા ઉદાહરણો પણ છે. મળે નવમાવડીને જ્યાં લગી મુક્તિના કિનારા, જેમાં મ મ વર્ણ છે એ વારંવાર પ્રયોજાય છે. ભૂખથી ભૂંડી ભીખ છે, જેમાં ભ વર્ણ વારંવાર પ્રયોજાય છે. અને સાંકડી શેરીમાં સસરા સામા મળ્યા, જેમાં સ શબ્દ અક્ષર છે એ વારંવાર પ્રયોજાય છે. તો મિત્રો, આપણે જોયું કે આ અલંકારની અંદર જે વર્ણ એટલે કે અક્ષર વારંવાર પ્રયોજાય ત્યારે તે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ અલંકાર બને છે. ત્યારબાદ આપણે 2 નંબરનો પ્રકાર જોઈએ તો યમક અથવા શબ્દાનુપ્રાસ અલંકાર. જ્યારે કાવ્ય પંક્તિમાં કે કાવ્યમાં પ્રયોજાયેલા શબ્દોના ઉચ્ચાર એક સરખા થતા હોય ત્યારે શબ્દાનુપ્રાસ અલંકાર કહે છે. ઉદાહરણ દ્વારા સમજીએ. સુલતાનના મોકલ્યા બે મિયા ગુલતાનમાં મુલતાન જતા હતા. તો આપણે જોઈએ છીએ કે આ પંક્તિમાં સુલતાન, ગુલતાન અને મુલતાન એ શબ્દો છે એ એક સરખા તેના ઉચ્ચાર થાય છે. તો બીજા ઉદાહરણની અંદર કરે ઘાન તાન પાન પત્ર હાથ મારે લોલ, જેમાં ઘાન, તાન અને પાન એ શબ્દોનો ઉચ્ચાર પણ એક સરખો થાય છે. તો એના આધારે કહી શકાય કે આ યમક અથવા તો શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. ત્યારબાદ 3 નંબરનો પ્રકાર આપણે જોઈએ, પ્રાસ સાંકડી કે આંતરપ્રાસ અલંકાર. જ્યારે પહેલા ચરણના છેલ્લા શબ્દ અને બીજા ચરણના પહેલા શબ્દ વચ્ચે પ્રાસ રચાય ત્યારે પ્રાસ સાંકડી કે આંતરપ્રાસ અલંકાર બને છે. સામાન્ય ભાષામાં જો આપણે કહીએ તો પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનો પહેલો શબ્દ બંનેનો એક સમાન જ્યારે ઉચ્ચાર થતો હોય ત્યારે પ્રાસ સાંકડી કે આંતરપ્રાસ અલંકાર બને છે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ તો વિદ્યા ભણ્યો જેહ તેહ ગેર વૈભવ રૂડો. આપણે જોયું પ્રથમ પંક્તિ વિદ્યા ભણ્યો જેહ, અને એનો છેલ્લો શબ્દ જેહ અને બીજી પંક્તિનો પહેલો શબ્દ તેહ, તો આ બંનેનો સમાન ઉચ્ચાર થાય છે, જેહ અને તેહ. તો એના આધારે આપણે કહી શકીએ છીએ કે તે પ્રાસ સાંકડી અથવા તો આંતરપ્રાસ અલંકાર બને છે. બીજા ઉદાહરણ દ્વારા સમજીએ તો જાણી લે જગદીશ શીશ સદગુરુને નામે, જેમાં જગદીશ અને શીશ આ બંને શબ્દોનો સમાન ઉચ્ચાર આવે છે. સામાન્ય ભાષામાં કહીએ તો પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનો પહેલો શબ્દ, આ બંને વચ્ચે જ્યારે આંતરપ્રાસ રચાય ત્યારે આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકડી અલંકાર બને છે. ત્યારબાદ શબ્દાનુપ્રાસ અલંકારમાં છેલ્લો ચોથો પ્રકાર છે પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ અલંકાર. જ્યારે બે પંક્તિઓ કે ચરણના અંતે એક સરખા ઉચ્ચારવાળા શબ્દો આવે ત્યારે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. ઉદાહરણ દ્વારા સમજીએ તો સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉગલતી મહાલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. તો આપણે જોયું કે પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિનો પણ છેલ્લો શબ્દ, આ બંનેના સમાન ઉચ્ચાર આવે છે, એક સરખા ઉચ્ચાર આવે છે, મહાલે અને ચાલે. તો એના આધારે આપણે કહી શકીએ કે આ ઉદાહરણ છે એ પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ અલંકારનો છે. એવી જ રીતે બીજું ઉદાહરણ છે, ગુણજસ અપરંપાર દેશ બધામાં દીઠું, ભોજનમાં તે ભળે મનુષ્યને લાગે તે મીઠું. તો આ કાવ્ય પંક્તિમાં પણ છેલ્લા બે શબ્દો દીઠું અને મીઠું એ એક સરખા ઉચ્ચારવાળા શબ્દો આવે છે, તો એ પણ પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. તો મિત્રો, આજના આ ગુજરાતી વ્યાકરણ આધારિત વિડીયોમાં જેમાં આપણે અલંકારના પ્રકારમાં પહેલો પ્રકાર શબ્દાનુપ્રાસ, જેના ચાર પેટા પ્રકાર પડે છે, તો એના વિશે આપણે સરળ ભાષામાં તમને સમજાય એવી ભાષામાં આપણે સમજ મેળવી છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી રહેશે અને દરેક ધોરણ માટે 9થી કરી અને ટેટ, ટાટ, પીટીસી, B.Ed તમામ જે કોમ્પિટિટિવ એક્ઝામ છે તો એ બધા માટે આ વિડીયો છે એ ઉપયોગી રહેશે. તો આપણે જે સમગ્ર વિડીયો નિહાળ્યો એ બદલ આભાર, ધન્યવાદ.